કુંવર રે રણુજાના રાજા ધૂપને રે દુવાણે વેલા આવજો.
આવજો આવજો અજમલના કુંવર રે રણુજાના રાજા આરતી રે ટાણે વેલેરા આવજો.
એવી દરિયા રે કાંઠે લીલાધર લીમડી,
દરિયા રે કાંઠે લીલાધર લીમડી,
એને ફરતે વાયવા આસોપાલવના ઝાડ રે રણુજાના રાજા આરતી રે ટાણે વેલેરા આવજો.
ફરતે વાયવા આસોપાલવના ઝાડ રે રણુજાના રાજા આરતી રે ટાણે વેલેરા આવજો.
એમાં ડાલી રે બાઈ દિલાસા મોકલે,
ડાલી રે બાઈ દિલાસા.
જો યહ પઢે હનુમાન ચાલીસા, વૈસી દિશા તુલસીદાસ સદા.
એ લડી લડી લાગુ મારી તમને પાય ભરતામાં પેલા રે સરસ્વતી માતાને સમરો. પેલા રે હનુમાન દાદાને સમરો. કે લડી લડી લાગુ દાદા તમને પાય ભરતા પેલા રે હનુમાન દાદાને સમરો.
અને વાતે એ મને સીધવા જોને રોકે તું રે અરે રે મને હાલવા
તો જગદંબા તું તો જોગણી આને જપીએ.
ખોડિયાર જોગ માયા.
ભૂયાજી ખેડે રે એક તારી જરકસી જામા રે વીરા. હાથમાં સિંહોરી તલવાર, હાથમાં સિંહોરી તલવાર, ખેડે રે હજી ખેડે રે એક તારી જરકસી જામા રે વીરા.
એ ફૂલે બારી રે મારવાડ દેશનો, એ મારો ઢોર તારી મોજું કરતો બારી રે મારવાડ દેશનો, મારવાડ દેશનો. જય ઠાકર, જય ઠાકર. કેમ છે, મજામાં ભાઈ?
અરે મજામાં તો ભાઈ યાર, સારું ને?
તો વાંધો નહીં, બસ તને જોઈએ પછી આનંદ છે ભાઈ.
તો બસ બસ આનંદ જ રહેવો જો.
હા, એમ શું બોલાયો ભાઈ?
હા, આ તારે જો થોડું કામ પડ્યું બોલ.
માટે આવ્યા છે કે આપણા મહારાજ બોલાવે છે.
પ્રણામ મહારાજ. અત્યારે તો મારે રાજની અંદર બોલાવવાનું કારણ મહારાજ?
હા ભૂદેવ, ભૂદેવના ચરણોમાં અજમલના કોટી કોટી પ્રણામ. આજ મેં તમને એટલા માટે બોલાવ્યા છે કારણ કારણ કે આજે મારી દીકરી સગુણા આજે સોળ વર્ષની ઉંમર લાયક થઈ ગઈ છે.
જી મહારાજ, એ તો આનંદની વાત કહેવાય મહારાજ.
હા પંડિતજી, તો તેમનું શ્રીફળ લઈ અને તમારે જવાનું છે.
જેવી તમારી આજ્ઞા મહારાજ.
હા પંડિતજી, પરંતુ જતા પહેલા તમારે મારી એક વાત જરૂર યાદ રાખવી પડશે પંડિતજી.
અરે મહારાજ, એવી તો કઈ વાત છે મહારાજ કે અભણ ગોરદેવને યાદ રાખવી જોશે મહારાજ?
હા પંડિતજી, કે દેશ જાજો દેશ જાજો પરદેશ જાજો, પણ એક પિંગલગઢના પાદર ન જાતા.
માફ કરજો મહારાજ, હું તમારી સાથે લાંબી ચર્ચા કરવાનો અધિકાર નથી ધરાવતો મહારાજ, પણ જાણવા માંગુ છું મહારાજ, તમે મને દેશ જવાની રજા આપો છો એટલું જ નહીં, પરદેશ પણ જવાની રજા આપો છો મહારાજ. જો દેશ જવા અને પરદેશ જવાની રજા આપતા હોય મહારાજ, તો કે પિંગલગઢ નહીં, તો એમનું કારણ શું મહારાજ?
હા પંડિતજી, એક પિંગલગઢ ન જવાનું કારણ એ છે, કારણ કારણ કે આજે પિંગલગઢના રાજા પઢિયાર અહંકારી અને અભિમાની છે.
જે મહારાજ,
આજે તેમની સાથે વીસ વીસ વર્ષના વેર છે અને ચૌદ ચૌદ વર્ષના અબોલા છે પંડિતજી. માટે દેશ ફરજો પરદેશ ફરજો, પણ એક પિંગલગઢના પાદર ન જાતા.
જેવી તમારી આજ્ઞા મહારાજ.
અરે પ્રધાનજી.
જી મહારાજ.
એ આજ કે કટારી અને તમારો કૈરા એ આત્મા ઓરી તલવાર, આત્મા ઓરી તલવાર. એ આજ કે કટારી અને તમારો કૈરા. એ આજે કઈ કઈ નગરીનો હું તો રાજ વીરે. આજે પિંગલ ગઢો રે હું તો રાજ વીરે. પટિયાણ હોય રે, આવે પટિયાણ હોય રે. એ પિંગલ ગઢો રે હું તો રાજ વીરે. એ આજે પ્રધાન વૈરાની સભા છોડી રે લાગે. સુનો રાજ રે દરબાર, સુનો રાજ રે દરબાર. એ આજે પ્રધાન વૈરાની સભા છોડી રે લાગે. એ આજે રાજાને બોલાવે પ્રધાન આવજે રે. એ રાજને દરબાર, એ રાજને દરબાર.
આજે કઈ કઈ નગરીનો તો વરદાન કહેવાય. એ આજે પિંગલ ગઢનો રે હું તો વરદાન કહેવાય. બાબુલાલ હોય મેરા નામ, બાબુલાલ હોય મેરા નામ. આજે પિંગલ ગઢનો રે હું તો વરદાન કહેવાય. એ આજે રાજને બોલાવે પ્રધાન આવ્યા રે. એ રાજને દરબારે ગયા આપણા દરબારે. આજે રાજને બોલાવે પ્રધાન આવ્યા રે.
આજ પ્રધાની આવીને રહીને નમન કરે, નમન કરે વારંવાર, નમન કરે વારંવાર. આજ પ્રધાની આવીને રહીને. અરે બોલો બોલો બાપુ.
આ ધબકારો છે મારા દિલનો રે ધબકારો, તને રે જોઈને મારો રુદિયો લાગે. વગાડો વગાડો. એ ધબકારો છે મારા દિલનો રે ધબકારો, ધબકારો છે મારા દિલનો રે ધબકારો, આ તને રે જોઈને મારો રુદિયો લાગે.
હા સૈયર, હા સૈયર.
કેવો કેવો રે તને કેવો રે કેવો મામલ રે તેને પાલે મામા માલ માંડવડા માયા રે મલક મલક, આ માંડવડા માયા રે મલક મલક.
ઓ મારી દિલડી રે શણગાર મારા રુદિયામાં લખું રે. આ એ કાન આવો તો માખણના માટલે, એ કાન આવો તો માખણના માટલે. એ આગાવજને વાલા મનાની વાટલે, એ ગાવજને વાલા મનાની વાટલે. કાન આવો, એ કાન આવો તો માખણના માટલે.
રામા પીર આરતી, હિંદવા પીર એ દીવડા જગમગ જગમગ થાય. એ બાપા અમે લાવ્યા છે ફૂલડાનો હાર, એ બાપા અમે લાવ્યા છે ફૂલડાનો હાર. હે રામા પીર પેરો તો આનંદ થાય, હિંદવા પીર પેરો તો આનંદ થાય. એ દીવડા જગમગ.
પ્રણામ ગુરુદેવ, ગુરુદેવ.